એ આપણો જનસંઘ અને ભાજપનો ઇતિહાસ કે છે. આજે ગુજરાતની અંદર ધારાસભ્યો 156 છે અને હજી એ ખડી વિકેટો ખડી ખડીને વધવાના છે.
રાજકોટમાં આજે ભાજપનું લોકસભા રાજકોટ 10 માટેના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. શહેરના રૈયા ટેલિફોન એક્સચેન્જ નજીક આ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. આ તકે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા વર્ચ્યુઅલ જોડાયા હતા. સાથે જ મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયના ઓપનિંગના તકે સાંસદ મોહન કુંડારિયાએ મહત્વનું નિવેદન આપ્યું હતું કે પાર્ટી નક્કી કરશે કે કોને ટિકિટ આપવી. કમળના કાર્યાલય ખીલ્યું ત્યારે ઉમેદવાર કોઈ પણ હોય તેને જીતાડીશું. કર્ણાટકના પૂર્વ રાજ્યપાલે પોતાના સંબોધનમાં કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસના મૂળિયા ઉખેડી નાખવા છે. કોંગ્રેસ આએગી ગરીબી હટાએંગીના ફક્ત સૂત્રો જ તેઓએ આપ્યા છે, ગરીબી હટાવી શક્યા નથી. દિલ્હીની ગાદી પર ફરી એક વખત નરેન્દ્રભાઈને બેસાડવાનો વારો આવી ચૂક્યો છે. કોંગ્રેસની કેટલીક વિકેટો ખરી ચૂકી છે, જ્યારે કેટલીક વિકેટો હજુ ખરું ખરું છે.
ગુજરાતની 26 લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલય આજ ખુલવા જઈ રહ્યા છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ ગાંધીનગર લોકસભા સીટના કાર્યાલયનું ઓપનિંગ કરવાના છે અને અહીંયાથી ગુજરાતના બધા મધ્યસ્થ કાર્યાલયના કાર્યકર્તાઓને સંબોધવાના છે. તો આજે કમળનું અમારું કાર્યાલય જ્યારે ખુલવા જઈ રહ્યું હોય ત્યારે કાર્યકર્તામાં એક ઉત્સાહ અને આનંદ જો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષની એક અપેક્ષા છે કે 26 26 સીટ 5 લાખથી વધારે લીડે જીતે તો રાજકોટની સીટ અમે પણ 5 લાખથી વધારે લીડે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મોહનભાઈને રિપીટ કરાય એવી
એ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે. અમારું કમળ રિપીટ થવાનું એ 100% મને વિશ્વાસ.
મોહનભાઈની શું ઈચ્છા?
કમળ અમારું રિપીટ થવાનું છે અને કમળને ધ્યાનમાં રાખીને અમે ચૂંટણી લડવાના છે અને લોકો વચ્ચે જવાના છે, કમળ લઈને જવાના છે.
મોહનભાઈના કાર્યાલય જ કમળનું કાર્યાલય છે.
કાર્યાલય ખોલ્યું છે એ અમારે, હું અત્યારે મારું કાર્યાલય અહીંયા ખોલ્યું છે, પણ કાર્યાલય અત્યારે ખોલે છે કમળનું ખુલે છે.
મોહનભાઈ, તમે એક સંકેત ક્યાંક આપી રહ્યા છો આ વખતે જે
કાર્યાલય કમળનું ખુલે છે, કમળનું પ્રતીક લઈને લોકો વચ્ચે અમે જવાના છે, એ ફાઇનલ છે.
કેટલી લીડ સાથે?
5 લાખથી વધારે લીડ આ સીટમાં અમને આવશે એટલો મને કાર્યકર્તા ઉપર આત્મવિશ્વાસ છે. કાર્યકર્તાના બળ અને જુસ્સા અને જોમના આધારે ચૂંટણી લડાતી હોય છે, તો આ કાર્યકર્તા ઉપર મને પૂરો ભરોસો છે કે 5 લાખથી વધારે લીડ અમારા કાર્યકર્તાના પરસેવાથી મળવાની સહી શંકા નથી.
ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો, શું એનો ફાયદો મળશે, શું લાગે છે?
લોકોમાં એક દેશભક્તિ છે એ નજરે દેખાઈ રહ્યું હતું કાલે આપણે રાજકોટમાં, તમે બધાએ પણ જોયું છે કે દિવાળીના માહોલ કરતાં પણ કાલે રામ મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થવા જઈ રહી હતી ત્યારે લોકોની અંદર એક આરાધ્ય દેવની પ્રતિષ્ઠા થતી હોય, ઉત્સાહ અને આનંદનું વાતાવરણ હતું. તો 100% લોકોના મનની અંદર રાષ્ટ્ર ભાવના છે, એના કારણે અમને બેનિફિટ મળવાનો છે.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા 26એ 26 લોકસભાની સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની હસ્તે, અમારા પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી થયું. એ ટેકનોલોજીના માધ્યમથી ગુજરાતની બાકીની 25એ 25 લોકસભાની સીટો પર એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે. અમે ગુજરાતમાં 17,500 બૂથ માઇનસ હતા સમગ્ર 53,000 બૂથમાંથી. એ બૂથો કેવી રીતે પ્લસ થાય એના માટે એ બૂથની અંદર અમારી પેજ સમિતિ કેવી રીતે વધે, એ બૂથની અંદર કોઈ કાર્યકર્તાઓ, કોઈ સમાજ છૂટી ગયો હોય તો એને મળીને એક એક કાર્યકર્તા એક એક ઘર સુધી અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલા વચનો પૂર્ણ કર્યા છે. એટલે એટલું હું કહીશ કે નરેન્દ્ર મોદીની ગેરંટી એટલે કે મોદી ગેરંટીને જે રીતે પરિપૂર્ણ કરી છે મોદી સાહેબે, એ વાત લઈને અમે લોકો સુધી જઈને અમારી લડનો લક્ષ્ય પૂરો કરીશું. અન્ય પક્ષમાંથી પણ ઘણા બધા લોકો ભારતીય જનતા પાર્ટી આ વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડાણા છે, તો એ અમારા બળમાં વધારો થશે અને આવી રીતે દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેક ક્ષેત્રના લોકોને સાથે જોડી અને આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એમનું લક્ષ્ય પૂર્ણ કરશે.